મહીસાગરમાં નલ સે જલ કૌભાંડમાં 5 આરોપીઓના જામીન નામંજૂર. કોર્ટે મુખ્ય 5 આરોપીઓના જામીન કર્યા નામંજૂર. વાસ્મો યુનિટ મેનેજમેન્ટ એજી રાજપરા, અમિત પટેલના જામીન નામંજૂર. દશરથ પરમાર, પાર્થ પટેલ, અલ્પેશ કુમાર પરમારના જામીન પણ નામંજૂર થયા છે. કોર્ટે મુખ્ય આરોપીના જામીન ફગાવતા અન્ય કૌભાંડીઓમાં પણ ફફડાટ. મુખ્ય આરોપીઓના જામીન ફગાવાતા કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ છે. કૌભાંડ મુદ્દે સરપંચ, તલાટીઓની સીઆઈડી ક્રાઇમે માહિતી મંગાવી છે. જિલ્લા પંચાયત કચેરી પાસેથી સીઆઈડી ક્રાઇમે માહિતી મંગાવી. કૌભાંડમાં સરપંચ અને તલાટીઓ પર કસાઈ શકે છે સકંજો. દશરથ પરમાર, પાર્થ પટેલ, અલ્પેશ કુમાર પરમારના જામીન પણ નામંજૂર થયા છે. કોર્ટે મુખ્ય આરોપીના જામીન ફગાવતા અન્ય કૌભાંડીઓમાં પણ ફફડાટ. મુખ્ય આરોપીઓના જામીન ફગાવાતા કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ છે. કૌભાંડ મુદ્દે સરપંચ, તલાટીઓની સીઆઈડી ક્રાઇમે માહિતી મંગાવી છે. જિલ્લા પંચાયત કચેરી પાસેથી સીઆઈડી ક્રાઇમે માહિતી મંગાવી. કૌભાંડમાં સરપંચ અને તલાટીઓ પર કસાઈ શકે છે સકંજો.